ભેદભાવોને ભૂલીને આવતીકાલે સવારે આપણે સૌ રોડ પર એક થઈને આવીએ. અંગ્રેજીમાં એક બહુ સરસ કહેવત છે, "Together we can challenge the world." આપણે જો એક થશું, આખી દુનિયાને ઝુકાવી શકશું. માટે પ્રત્યેક જૈનો ચૈત્ર વદ છઠ શનિવાર 19 એપ્રિલ આવતીકાલે સવારે 9:30 વાગે પાર્લા પૂર્વ નહેરુ રોડ કામલીવાડી પાસે આવેલા ધ્વસ્ત થયેલા દિગંબર જૈન મંદિરથી ચાલતા અંધેરીમાં આવેલ બીએમસીની ઓફિસ સુધી જવાનું છે. આપણે આખા રસ્તામાં કોઈ તોડફોડ નથી કરવાની, આપણે કોઈ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર નથી કરવાના, આપણે માત્ર હૃદયના શુભ ભાવો સાથે ત્યાં ભેગા થવાનું છે, આપણી એકતાને પ્રદર્શિત કરવાની છે. મને પૂરો વિશ્વાસ છે, સરકાર આપણો અવાજ સાંભળીને જે જગ્યા ઉપર દિગંબર મંદિરનો ધ્વંસ થયો છે એ જ જગ્યાએ નવા મંદિરનું નિર્માણ કરી આપશે. કોઈ એવો વિચાર ન કરતા એ તો દિગંબરોનું મંદિર હતું, આપણું દેરાસર થોડું હતું. યાદ રાખજો, આજે દિગંબરનું મંદિર તૂટ્યું છે, આવતીકાલે શ્વેતાંબરનું દેરાસર, સ્થાનકવાસીનું સ્થાનક કે તેરાપંથીના ભવન પર પણ આવું આક્રમણ આવી શકે એમ છે. આ આક્રમણને જો ખાળવું હોય તો આવતીકાલે કોઈ જૈનનો બચ્ચો ઘરમાં ન રહે, સૌ સાથે મળી આપણે અંધેરીની બીએમસીની ઓફિસ પર પહોંચીએ, એ જ અંતઃકરણની ઈચ્છા, શુભેચ્છા.
ये देखिए।
अभी हम प्रोसेशन चालू करते हैं, कोई भी वहां नहीं जाएगा। गाड़ी आगे जाने दो, गाड़ी आगे जाने दो। देखिए, प्रोसेशन शुरू हो रहा है। सभी से विनती, शांति।